ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ કમાલ કરી નાખી. વૃંદ પટેલ અને શુભમ પંચાલે રતન ટાટાના નેનો કારના પ્રોજેક્ટ જોઈ પ્રભાવિત થઈ મધ્યમ વર્ગને પોસાય તેવી ઇલેક્ટ્રિક મોપેડ તૈયાર કરી છે.
અમે આઈસી એન્જિનને રિપ્લેસ કરીને ઇલેક્ટ્રિક વ્હીકલમાં કન્વર્ટ કર્યું છે. તો આને સ્કૂટીને બનાવવામાં ખર્ચો અમને લગભગ સિત્તેર હજાર રૂપિયા પડ્યા છે અને આ આ સ્કૂટી તમે માર્કેટમાં અગર લેવા જાઓ ને તો તમને દોઢ લાખથી બે લાખમાં પડે. તો અમે આ સ્કૂટીને બનાવવામાં મુદ્દો અમારો એ હતો કે કોસ્ટ કેવી રીતે અમે રિડ્યુસ કરી શકીએ અને અમે લગભગ ફિફ્ટી પર્સન્ટ આની કોસ્ટ રિડ્યુસ કરી છે.
સ્કૂટી બનાવવા માટે અલગ અલગ સામાન તે અલગ અલગ સ્ટેટમાંથી મંગાવેલો છે. તો તમારે સ્કૂટી અમે બનાવવા જઈએ તો મેક્સિમમ બે કે ત્રણ દિવસમાં જ અમે બનાવી શકીએ છીએ, પણ જેટલો સામાન વહેલો આવે એટલો વહેલો અમે બનાવી શકીએ છીએ.
આ ઇલેક્ટ્રિક મોપેડ દસ રૂપિયાના ફૂલ ચાર્જિંગમાં સિત્તેર કિલોમીટર સુધીનું એવરેજ આપે છે. સામાન્ય રીતે ઇલેક્ટ્રિક બાઇક એકથી દોઢ લાખ સુધીમાં મળતી હોય છે, પરંતુ આ બંને મિત્રોએ માત્ર સિત્તેર હજારમાં જૂની પેટ્રોલની મોપેડને ઇલેક્ટ્રિક બનાવી દીધી. Prakash Mekwan, Divya Bhaskar, Bharuch.
Share and download કરો Divya Bhaskar app.